નમસ્કાર દરેક ગુજરાત અને સમગ્ર રાજ્યના ખેડૂત મિત્રોને. ખેડૂતો માટે ખાસ નિર્ણય રાજ્ય સરકાર છે એ અવારનવાર લેતી હોય છે. એમાંનો એક લાઇટ વિભાગનો વીજ જોડાણ માટેની એક નવી યોજના છે એ સરકારે હમણાં નવી અમલમાં મૂકેલી છે. ખેડૂતો માટે ખાસ નિર્ણય લેવાયેલો છે કે ખેતીવાડી વીજ જોડાણ માટે જે કંઈ સુધારાઓ હતા એમાં નવા સુધારાઓ એ પછી pgvcl હોય, એમસીવીસીએલ હોય, dgvcl કે ugvcl, દરેક ઉપર નવા નિયમો છે એ સરકાર લાવી ચૂકી છે. કેવા કેવા નિયમો છે એના વિશે વિગતવાર વિડીયો આપણે જોઈએ. pgvcl માટે ખાસ જોઈએ આપણે તો ખેતીવાડીના નવા વીજ જોડાણ માટેની એક આખી સ્કીમ અને જે કંઈ પ્રક્રિયા છે એના વિશે ચર્ચા કરીએ. pgvcl ખેડૂતને ખેતી માટે વીજ કનેક્શન આપવા માટે કેટલીક બાબતો છે એ ધ્યાનમાં લે છે અને તેના માટે સરળ પ્રક્રિયાઓ પણ અમલમાં મૂકેલી છે. તો કઈ કઈ છે જોઈએ તો સૌથી પહેલાં છે નવા વીજ જોડાણ મેળવવા માટેની અરજી પ્રક્રિયા. ઓનલાઈન અરજી છે એ વિદ્યુત સેવા પોર્ટલ, એટલે મોટેભાગે નવા વીજ જોડાણ માટેની અરજીઓ હવે ઓનલાઈન છે એ કરવાની હોય છે. આનો મુખ્ય હેતુ એ છે કે પ્રક્રિયા ઝડપી અને પારદર્શક બને. તમે પીજીવીસીએલની સત્તાવાર વેબસાઇટ પરથી અથવા ગુજરાત સરકારના આપલે સરકાર પોર્ટલ પરથી પણ અરજી કરી શકો છો અને ઓફલાઈન અરજી પણ થઈ શકે છે. નવા વીજ જોડાણ માટે મહત્ત્વના નિયમો અને સુધારાઓ, જે પહેલાં નિયમો હતા અને અત્યારના એમાં ઘણો બધો ડિફરન્ટ જોવા મળે છે. તો જોઈએ કયા કયા સુધારા અને નિયમો. ગુજરાત સરકારે ખેડૂતોને વીજ કનેક્શન મેળવવામાં સરળતા રહે તે માટે કેટલાક મહત્ત્વપૂર્ણ નિર્ણયો લીધા છે, જે pgvcl દ્વારા પણ અમલમાં મૂકવામાં આવેલા છે. ખાસ મહત્ત્વનો એવું હતું કે અગાઉ છે એ સંયુક્ત ખાતું હોય તો એ સંયુક્ત ખાતા ધરાવતા ખેડૂતો માટે હવે સરળતા થઈ ગઈ છે. જો એક જ સર્વે નંબર પર એકથી વધુ ખેડૂતો સંયુક્ત ખાતા ધરાવતા હોય તો નવા વીજ કનેક્શન લેવા માટે હવે તમામ સહ માલિકોની સહમતિ એટલે કે એનઓસીની જરૂરિયાત દૂર કરવામાં આવેલી છે. તેના બદલે અરજદાર ખેડૂત દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર સ્વઘોષણાપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન આપવાનું રહેશે. આનાથી ઘણા ખેડૂતોને વીજ કનેક્શન મેળવવામાં પડતી મુશ્કેલીઓ દૂર થઈ છે. પહેલાં એક કરતાં વધારે ખાતેદાર હોય તો બધાની સહમતિ લેવી થોડીક મુશ્કેલ હતી, પરંતુ હવે એમાં સુધારો બની શક્યો છે. બીજું, એક જ સર્વે નંબર પર બે વીજ કનેક્શન તમે હવે લઈ શકશો. કેટલાક નિયમો અને શરતોને આધીન એક જ સર્વે નંબર પર બે ખેતીવાડી વીજ કનેક્શન મેળવવાની હવે પણ જોગવાઈ થઈ ચૂકી છે.
આ ઉપરાંત ચાર્જમાં પણ કેટલો ઘટાડો થયો છે. ફિક્સ ચાર્જમાં ઘટાડો કે ખેતીવાડી વીજ કનેક્શન માટે ફિક્સ ચાર્જમાં સરકારે ઘટાડો કર્યો. કઈ રીતનો ઘટાડો જોઈએ આપણે. સાત પોઈન્ટ પાંચ એચપી એટલે કે હોર્સ પાવર સુધીના કનેક્શન માટે પ્રતિ હોર્સ પાવર રૂપિયા વીસથી ઘટાડી રૂપિયા દસ પ્રતિ હોર્સ પાવર છે એ કરવામાં આવેલો છે. જે પહેલાં વીસ હતો, હવે ઘટાડીને દસ રૂપિયા કરવામાં આવેલો છે. સાત પોઈન્ટ પાંચ એચપીથી વધુ કનેક્શન માટે પ્રતિ એચપી રૂ પાંચ કરવામાં આવ્યા છે. આનાથી ખેડૂતોને આર્થિક રીતે મોટી રાહત પણ મળે છે. તો આ બધા વીજ જોડાણ માટેના નિયમો અને સુધારાઓ હતા. હવે કેટલાક જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો નવા વીજ જોડાણ માટે અરજી કરતી વખતે સામાન્ય રીતે નીચે મુજબના દસ્તાવેજો જોઈએ. એક તો અરજદારનું ઓળખપત્ર એટલે કે પછી આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સ, અરજદારનો રહેઠાણનો પુરાવો, જમીન માલિકનો પુરાવો એટલે કે સાત બાર આઠ કે જે કાંઈ હોય, તલાટીનો દાખલો, ભાડા પટ્ટાનો કરાર જો લાગુ પડે તો, પછી સહ માલિકીના કિસ્સામાં સ્વઘોષણાપત્ર, પંપની વિગતો, અન્ય કોઈ જરૂરી ટેકનિકલ દસ્તાવેજો જો pgvcl મંગાવે તો તે. હવે આ યોજનાનો લાભ જોઈએ તો જે એક તો ખાસ કિસાન સૂર્યોદય યોજના, એટલે કે આ યોજના હેઠળ નવા કનેક્શન મેળવનારા ખેડૂતને દિવસ દરમિયાન વીજળી પુરવઠો સવારે પાંચથી રાત્રે નવ મળી શકે છે. આવી યોજના સરકારની છે. સૂર્યશક્તિ કિસાન યોજનાની અંદર તો ખેડૂતો પોતાના ખેતરમાં સોલાર પેનલ લગાવીને વીજળી ઉત્પન્ન કરી શકે અને વધારાની વીજળી વેચીને આવક પણ મેળવી શકે. અને વીજળીની સબસિડીની વાત કરીએ તો ખેતીવાડી વીજળીના દરોમાં સરકાર દ્વારા આપવામાં આવતી સબસિડીનો લાભ પણ નવા કનેક્શન ઉપર લાગુ છે. અરજીની પ્રક્રિયાની રીત તો આપણે અગાઉ જોયું કે ઓનલાઈન પોર્ટલ ઉપર છે, ફોર્મ ભરવાના છે, જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના છે અને આ રીતે તમે ફોર્મ છે ભરી શકો. અને નવા જોડાણની પ્રક્રિયાને લગતો સમય પીજીવીસીએલના નિયમો અને ટેકનિકલ શક્યતાને અને જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઉપલબ્ધતા પર આધાર રાખે છે. આમ છતાં વધુ વિગતવાર અને સચોટ માહિતી માટે તમે પીજીવીસીએલની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો અથવા ટોલ ફ્રી નંબર અઢારસો બસો તેત્રીસ એકસો પંચાવન ત્રણસો તેત્રીસ અથવા એકસો એકાણું બાવીસ ઉપર સંપર્ક પણ કરી શકો છો. તો આ રીતે ખેડૂત મિત્રો માટે વીજ જોડાણને લગતા જે કંઈ નિયમો અને પ્રક્રિયા હતી તેના વિશે આપણે માહિતી પ્રાપ્ત કરી. હવે આપણે અગાઉ નવા જ વિડીયોમાં ફરીવાર મળશું. ત્યાં સુધી તમે આ સ્કીમનો લાભ ન લીધો હોય તો લઈ શકો અને અન્યને પણ તમે મોકલી શકો, જેથી કરીને બધાને આનો લાભ મળી શકે.